હાય ફ્રેન્ડ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. તો સ્વાગત છે અમારો નવા વ્લોગમાં.
હા, કેમ ગઈ?
આમ ધરી.
હે લાચન. આ તાર મમ્મી કઈ ગઈ? હમ. શું કરશો? છે આ હોકળી કરવી હતી એમ. હા, દિનકુન ખાવી છે. હા, હેમુન મોકલ, ગળ લઈ આવી દે.
બંધ
હું બંધ કરી, બંધ કરી દે, નકર આ અમારા પાકીટમાં છે પૈસા 10 રૂપિયા દે.
નહીં મારા
હેમુન દે ને વાટકો બે તો લઈ આવે.
એ કુકડી બની ગઈ છે. હા, લઈ લો હા.
પંખો બંધ કરતી આવી છે.
આ કે હજાર નતો મેં અડધી મૂકી દીધી. હાથું માનશો ઓસરી અડધી હજાર કાઢેલી પડી.
લે નાખું.
નથી ના ના જોઈજો, અમે તો ખાલી એકાદી દે.
લે લે, એટલી બધી નહીં ખાવી તમ તારે.
બે બે બે.
હાલા અમાર દાડી એવું જ હોય. હાશી અમાર બેન જોટડું.
તમે આજ નક્કી લગ્ન થઈ ગયું.
બસ લ્યો બસ, અમાર બેન જોટડું.
હાલે લે તો હું રકાબી લઈ આવું.
એ પડી હતી અમારી ત્યાં હુખડી બનાવેલી હતી.
ઈ કહેતી હતી કે
મને હેમાંશી પપ્પા કે એમને, મને હેમાંશી પપ્પાએ શું કીધું આગળ ખબર કે ઓલી પડી દેની કે તે મેં શું કીધું એને પણ ઘીમાં બનાવવાનું પેલા
તમે કેમ ન દીધી? કોમેન્ટમાં કહેજો, આવી રીતે હુકડી હોય બનાવવાની. ભલે રમતા.
યાર એવું ઓલા વિવુન મેં કેટલો કાઢ હે આમ જો વિવુન મેં કેટલો તેડો આગળી મેં ખસોડો માં આવતો મેં વિવો તેડ્યો હમણાં હમો કરાય
સાહેબ તો કરે જોતી હારી થઈ છે આમાં શું થાય છે?
માસી, ભાભી અને ભાભી.
આવશે.
હાલો.
ચાલો ખાવા, તમારે ખાવી હોય તો.
હું છે ઈ સાકુન શું કરું? લાવ અહીંયા, અહીં લાવ. લાય. બા કાક મમ બનાવે છે. હાલ તો, હાલ તો, બા મમ બનાવે છે. તને ભાવે મમ? હે, નથી ભાવતું? તું ક્યાં ગયો તો રમવા?
આપણે હિંચકા ખાવા ક્યાં ગયા હતા?
હિંચકા ખાવા ક્યાં જતા એ વિવું?
વિવું જો હંતાઈ ગયો છો, એ હંતાઈ ગયો, જો હંતાઈ ગયો, જોરિયો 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 જોરિયો. એ આવ્યો, એ આવ્યો, એ આવ્યો, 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 આવ્યો. વિવું અહીંયા આવ્યો તો વિવું હાય કેતો. હાલો વિવું હંતાકલા દા રમેશ રેમ તો. વિવું ક્યાં છે? અહીંયા રહ્યો. મારા મમ્મી જો અમરેલી ગયા હતા તો ત્યાંથી જો હું હું ખરીદી કરીને લાવ્યા છે આપણે જોઈ લઈએ.
હમ.
હા, કોણ હાટું? વ્યૂ હાટું લાવ્યા.
હા.
મસ્ત છે, નાનું નાનું.
મામીએ દડા.
બે દડા, બેટ ને દડો વીવું હાટું.
મામીએ એ તો ખોળ લાય.
આ શું છે? મોશિકાન ખોળ્યું લેતા આવ્યા તૈયાર એમ ને
હા. હા, ચાલો શું?
છે. સરસ છે, મસ્ત. લ્યો, આ વાત છે ઓશિકાઓની.
એ રંજન ભાભી ગયો હતો.
હે
રંજન ભાભી ગયો હતો.
છે, સરસ છે ડિઝાઇન મસ્ત.
કાપડ લેવું છે.
આ શું છે?
લુગડા.
કોને? ચટોડીના જ લો તો ખોલો તો કેવા વીવું હાટું કપડાં લાવ્યા જો છે. હા, મસ્ત ટી શર્ટ છે, કલર મસ્ત છે. કેટલાના આવ્યા? 150 જોડી. તો સારી કહેવાય. હું અમારે ત્યાં નથી આવતા આવા. કાંઈ નહીં, એક જોડી ઓમ પહેરવા કરી નાખો છે ને એક જોડી રાખવા.
હજુ દળિયું છે. આ પૈસા લાવજો.
હા હા,
બધા.
આ શું છે? પોતું
હા, હજી નીચે હશે, ઓલામાં હશે જો.
ફ્રીજમાં મૂકવાનું છે. અને આઘું હાટું જો કેવો મસ્ત છે, નાના નાના.
હે, ખબર નહીં. એ તારા તો 20 રૂપિયા.
20 રૂપિયાનું આવ્યું
એક
છે. આ બે આસ્થા બેનનું. આ દડી કેતા જો દડી.
એમાં બંધ થઈ છે.
છે. એટલું બધું વસ્તુ લાવ્યા. અને જો આખું અઘું માસી આટું લાવ્યા. જો જો
એવું શું નામ?
વ્યુ અહીંયા તો વ્યુ, તને આ ગમે છે? વ્યુ, તને આ કપડાં ગમે છે? એ વ્યુ,
ટેકરી પહેરી
વ્યુ અહીંયા જો તો.
ફૂટી લેવા ગઈ. ઓલો ફૂટી લેવા.
આય તું અહીંયા હાલ તો, હાલે તો.
ખાંડ
વ્યુ, અહીં તને આ કપડાં ગમે છે? પેલા પૂછતો, તને આ કપડાં ગમે છે?
થોડુંક મગજનું પાણી કરીને પી લે. ફૂટી આવે
આમાં સામું જો તો પેલા એક વખત. વ્યુ
ને.
જો, વ્યુ ભાઈનું બેટ આવી ગયું છે આ બાજુ.
બસ લાદી રાખવાની છે મારે.
દડો દે.
આ જો દડો પડ્યો.
આય.
આવો મારો જતનારો પણ આ જો આ દડો.
આમ તમારે આમ ચાલો.
આમ જો, આમ જાઓ, ફળિયા બધા જા. આમાં કઈ તોરક થોડુંક નથી તારે
વ્યુ ભાઈ જો કેટલા ખુશ થઈ ગયા.
મારી
હું દડો ઘા કર, દડો દે.
દેશે ને
હું તો કાંઈ દવાખાને ગઈ છું.
માંદા મારા એ તોડી નાખે હતું.
જો તૂટે પર લબર છે.
મોડા મારા ને માંદા મારા ની જ હાલે મોસમ. અહીં ફાટી ન હાલે.
જો આગળ નથી પણ.
હાલે કંદન ભાભી 2 મહિનાનો લોટ થાય છે બંધ.
હાલે આમ બી જા.
કેમ
આમ.
ચડાયો હતો એટલે
વ્યુ ભાઈ જો બેટ દડે રમે.
ખાઈશું, બપોર રોટલા ખાધા
એ સિક્સર.
કે ફ્રીજમાં સારું રહે છે.
હાલ રન નત કરવા જાન બાપા.
જો મામી ભાણિયો બે રમેશ બેટ દડે. જો
કાંઈ ભાખરી બાખરી થઈ ગઈ. શાક બાક શેનું કર્યું?
શાકભાજી.
હે
બાકી છે, બાકી છે.
તારી હું જતો કેટલા વાગ્યા બાકી છે તો
આ
તો કાકુ કાકા ન મૂકવા રવિવારે.
રમો હાલો, બેટ દડે રમો. તારા બા તારા હાટું શું લાવ્યા?
એવું દડો ફેંક, દડો. ના સાઈડ આ રહ્યો દડો.
દડો ફેંક તું દડો.
બે સાઈડ.
બેટ દે ને બેટ.
હું ગઈ ને રવિવારે, મેં ભાળે ગઈ બનાવતા હતા.
હાલે.
આ તોડી નાખવાનો છે એ શું છે?
વ્યુ ભાઈ આવી ગયા છે રોટલી બનાવવા. બનાવવા મળે હાલ રોટલી હવે. જો
આવો કલર કોઈનું થાય છે? એટલે સમજો 250.
તાર રોટલી બનાવી છે? હે, તાર રોટલી બનાવી છે? જો એમ ન કરે, રોટલી તો આમ બનાવવાની હોય. જા આમ, હે એમ કરી નાખ્યું. જો, હા હા, લાય હું તને બનાવી દઉં મસ્ત મસ્ત નાની નાની રોટલી વીવુની.
અમે કાંઈ બહુ સારી
આખો જા.
વિવું, તને રોટલી આવડે?
હા,
હે વિવું, રોટલી આવડે તને?
નાની રોટલી કર દો, લાય કર દો. હાલે તું બનાવી તો, હાલે તો વ્યુ બનાવી તો.
વિવું, બનાવી દો રોટલી, લે.
જો નાની નાની રોટલી, જો આ ટોપી નથી, રોટલી છે. નાની નાની રોટલી બાને કે નાની નાની રોટલી છે. જા બાન બતાવી, બા નાની નાની રોટલી.
જો વિવું એ નાની નાની રોટલી વણી.
દેવણી કોણે બનાવી?
કેક છે, લાય તોડ દો, લાય તોડ દો, લાય કેક તોડી દો, કેક તોડી દો, લાય.
લપા લપા કેટલા
વિવુ
ઈ તો જો રિહાઈ ગયો.
અમાર ડીકી, લાય કેક તોડ દો, લાય લાય કેક તોડી દો. એવું જો કેક લઈ આવ્યો, જો મસ્ત મસ્ત કેક, લાય તોડ દો. હા
કઈ હું હવે
જો કેક ખાય.
તમે કામ નથી આવતું? લઈને જતી હોય છે.
એ મને દે ને કેક.
એ અમરેલી તાર પપ્પા ફોન ભરવા જવાનું હતું ને ત્યાં ગયા હતા.
આજનો આ વ્લોગ અહીંયા પૂરો થાય તો લાઈક કરે, શેર કરે અને સબસ્ક્રાઈબ કરે અને કોમેન્ટમાં કહેજો વિવુભાઈનું બેટ અને દડો કેવો લાગ્યો.